નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની નવી આગાહી, ભયંકર ગરમીથી તૂટશે 125 વર્ષ જૂનો રેકોર્ડ. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય, જૂના વાહનો ભંગાર, પેટ્રોલ ડીઝલ બંધ, જીએસટીના નવા નિયમો લાગુ, તમામ રિચાર્જ થશે સસ્તા. 2000 રૂપિયાની નોટ અંગે મોટી અપડેટ, મહિલાઓ માટે આવી ખુશખબર, હપ્તા વગર ખેડૂતોને મળશે 42,000 રૂપિયાની સહાય, હવે અનાજ ઉપર મળશે લોન. ગુજરાતમાં યોજાશે ગ્રામ પંચાયતની ચૂંટણી, હવે વારંવાર KYCની ઝંઝટ થશે ખતમ. રાશનકાર્ડ ધારકો માટે કામના સમાચાર, સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી સામે આવી છે. છેલ્લા 2-3 દિવસથી ગુજરાતમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર વધારો કે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના પગલે લોકોને બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા માર્ચ મહિનામાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન 1થી લઈને 3 ડિગ્રી વધુ રહેવાની આગાહી કરવામાં આવી છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી હોવાનું જણાવ્યું છે. આગામી 8 માસ પછી તાપમાન ધીમે ધીમે ઊંચું જશે. આ વર્ષે માર્ચ, એપ્રિલ અને મે મહિના દરમિયાન તાપમાન ખૂબ ઊંચું જોવા મળશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો હાલ ભયંકર ગરમીથી તૂટશે 125 વર્ષ જૂનો રેકોર્ડ. પશ્ચિમી વિક્ષેપ સક્રિય હોવાથી ઠંડા પહાડી વિસ્તારોમાં વરસાદ અને બરફ વર્ષા થઈ ચૂકી છે અને મિત્રો જેના કારણે મેદાની વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાતા હોવાથી સવારે અને સાંજે હવામાન ઠંડુ રહે છે, પરંતુ સારા સૂર્યપ્રકાશના કારણે દિવસ દરમિયાન ગરમી અનુભવાઈ રહી છે. દિલ્હી એનસીઆરનું તાપમાન 31 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. આ વખતે ફેબ્રુઆરીમાં ગરમીનો 125 વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો છે. આ પહેલાં 1901માં ફેબ્રુઆરી મહિનામાં ખૂબ જ ગરમી પડી હતી. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. રાજ્ય સરકારે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાતમાં જન્મ મરણ નોંધણી ફીમાં 10 ગણો વધારો કરવાનો નિર્ણય સરકારે કર્યો છે. મૃત્યુના પ્રમાણપત્ર માટેની ફી 5 રૂપિયાથી વધારીને 20 રૂપિયા કરવામાં આવી છે. જન્મના દાખલા માટે અગાઉની રૂપિયા 10ની ફી વધારીને 50 રૂપિયા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે એક વર્ષથી માંડી નોંધણી માટે ખાસ કરીને મિત્રો 100 રૂપિયાની ફી લાગશે. આ માટે જિલ્લા મેજિસ્ટ્રેટની મંજૂરી પણ લેવી પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જૂના વાહનો ભંગાર, પેટ્રોલ ડીઝલ થશે બંધ. દિલ્હીમાં પ્રદૂષણની ગંભીર સમસ્યાને ધ્યાનમાં રાખીને દિલ્હી સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે રાજધાનીમાં 31 માર્ચ 2025થી 10 વર્ષ જૂના પેટ્રોલ અને 15 વર્ષથી જૂના ડીઝલ વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ નિયમો હેઠળ પ્રતિબંધિત વાહનો જપ્ત કરીને સ્ક્રેપ કરવામાં આવશે. દિલ્હીના પર્યાવરણ પ્રધાન મનજીંદરસિંહ શનિવારે આ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે 31મી માર્ચ પછી દિલ્હીના પેટ્રોલ પંપો પર 15 વર્ષથી વધુ જૂના વાહનોને પેટ્રોલ આપવામાં આવશે નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ જીએસટીના નવા નિયમો લાગુ. જે વેપારીઓ પાસે જીએસટી નંબર નથી અને તેઓ 50,000થી પણ વધારાની માલની હેરફેર કરતા હોય તો તેને પણ હવે ફરજિયાત ઈ-વે બિલ બનાવવું પડશે. અત્યાર સુધી આવા નહીં નોંધાયેલા કરદાતાઓ માટે ઈ-વે બિલ બનાવવાનું ફરજિયાત નહોતું. 40 લાખથી નીચે ટર્નઓવર ધરાવતા હોવાથી જીએસટીમાં અનરજિસ્ટર્ડ હતા. 50,000થી વધારાનો માલ એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલતી વખતે અનરજિસ્ટર્ડ હોવાથી ઈ-વે બિલ બનાવવાની જોગવાઈ અત્યાર સુધી લાગુ પડતી ન હતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે તમામ રિચાર્જ થશે સસ્તા. આજકાલ મોબાઈલ વપરાશકર્તાઓ માટે દરેક ઓપરેટરના પ્લાન અને રિચાર્જ વિકલ્પો ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયા છે. મોબાઈલ પર વાત કરવાનો, ઇન્ટરનેટનો ઉપયોગ કરવાનો અને અન્ય સુવિધાનો ખર્ચ વધી રહ્યો છે અને આવી સ્થિતિમાં દરેક વ્યક્તિને એક સસ્તી અને અનુકૂળ યોજનાની જરૂર છે. આને ધ્યાનમાં રાખીને સરકારે એક નવો નિયમ બહાર પાડ્યો છે, જે મુજબ હવે મફત ફક્ત માત્ર મિત્રો 20 રૂપિયાનું રિચાર્જ કરવાથી તમારો મોબાઈલ નંબર 4 મહિના સુધી સક્રિય રહેશે. આ નવો નિયમ ટ્રાય દ્વારા હાલ મિત્રો શરૂ કરવામાં આવ્યો છે, જારી કરવામાં આવ્યો છે અને જીઓ, બીએસએનએલ, એરટેલ અને વીઆઈ જેવા મુખ્ય ઓપરેટરો છે એમને આ નવો નિયમ લાગુ કરવાનું પણ હાલ જાણ કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી દેવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી પણ ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે?
ગુજરાતના દરેક ખેડૂતો છે એ મિત્રો અત્યારે દેવામાં ડૂબેલા છે, તો ખેડૂતોની બેંક લોન છે, ખેડૂતોના દેવા છે માફ થવા જોઈએ કે ના થવા જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2000 રૂપિયાની નોટ અંગે મોટી અપડેટ. આરબીઆઈ 2000 રૂપિયાની નોટ અંગે એક નવું નિવેદન બહાર જાહેર કર્યું છે. આ મુજબ 19 મે 2023 સુધીમાં ચલણમાં રહેલી 2000 રૂપિયાની નોટોમાંથી 98.18% બેન્કિંગ સિસ્ટમમાં પાછી આવી ગઈ છે. આરબીઆઈ સ્પષ્ટપણે કહ્યું કે 2000 રૂપિયાની નોટ હજુ પણ કાયદેસર ટ્રેન્ડ રહેશે. આ નોટો 19 આરબીઆઈ ઓફિસોમાં જમા કરીને અથવા તો મિત્રો બદલી શકાશે. લોકોએ તેને પોસ્ટ દ્વારા પણ આ ઓફિસોમાં મોકલી શકશે. તેના બેંક ખાતામાં આ રકમ છે પણ જમા કરી દેવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તેમના વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓ માટે આવી ખુશ ખબર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાનીપતથી બીમા સખી યોજનાની શરૂઆત કરી. આ યોજના હેઠળ દેશભરમાં 18થી લઈને 70 વર્ષની 1 લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં 10 પાસ મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવશે. તેને પ્રથમ વર્ષમાં 7,000 રૂપિયાનું પેન્શન મળશે. સાથે મિત્રો બીજા વર્ષે 6,000 રૂપિયા મળશે. ત્રીજા વર્ષે 5,000 રૂપિયાનું રકમ છે મિત્રો તેમના ખાતામાં જમા થશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે અને નાણાકીય જરૂરિયાત પૂરી પાડવા માટે હાલ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા આ નવી યોજના છે એલઆઈસી એજન્ટ તરીકે મહિલાઓ માટે બીમા સખી યોજના લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે હપ્તા વગર ખેડૂતોને મળશે 42,000 રૂપિયાની સહાય. જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે અને આ 6,000 રૂપિયાની આર્થિક સહાય દર 4 મહિનાના અંતર સાથે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તામાં ખેડૂતોને મળે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને ઘર બેઠા બેઠા 42,000 રૂપિયા છે એમના ખાતામાં જમા થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર, 19મો હપ્તો તમારા ખાતામાં જમા નથી થયો તો કરી લેજો આ કામ. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો છે મિત્રો જારી કરવામાં આવ્યો છે. જોકે ઘણા ખેડૂતોને તેમના ખાતામાં 2000 રૂપિયા મળ્યા નથી. આપણે જણાવી દઈએ કે આવા ખેડૂતોને થોડીક રાહ જોવા માટે કહેવામાં આવ્યું છે. રકમ હજુ ખાતામાં પહોંચી નથી તો ચિંતા કરવાની જરૂર નથી. 19મા હપ્તાની રકમ તમારા ખાતામાં નથી પહોંચી તો તમે પીએમ કિસાન જે ઓફિશિયલી વેબસાઇટ છે અથવા તો મિત્રો જે એમની ઈમેલ આઈડી છે ત્યાં જઈને તમે સંપર્ક કરી શકો છો. આ સિવાય પીએમ કિસાન યોજનાનો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. ખાસ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 155261 અથવા તો 1800115526 ટોલ ફ્રી નંબર છે. ત્યાં જઈને મિત્રો તમે કોલ કરીને તમારી જે ફરિયાદ છે નોંધાવી શકો છો અને 19મા હપ્તાની જે તમામે તમામ માહિતી છે એ પણ મેળવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અનાજ ઉપર મળશે હવે લોન. ખાસ મિત્રો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી યોજના બાદ કેન્દ્ર સરકાર બીજી યોજના લઈ આવી છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે કે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તો તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી 7%ના વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન છે એ લઈ શકે છે. તો ખેડૂતો માટે પણ આ સૌથી મોટા સમાચાર છે સાબિત થવા જઈ રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતમાં યોજાશે ગ્રામ પંચાયતની ચૂંટણી. ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી એપ્રિલ અથવા તો મે મહિનામાં યોજાઈ શકે છે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ અટકેલી પડી છે, પરંતુ હવે મળતી માહિતી પ્રમાણે માર્ચ અથવા તો એપ્રિલમાં રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી છે યોજાઈ શકે છે. આમાં 7000 જેટલી ગ્રામ પંચાયતો પણ સામેલ થયેલી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે તમારા ગામમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી બાકી છે કે તમારા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ ગઈ છે, ખાસ કરીને તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે કેવાયસીમાંથી થશે હવે તમને રાહત. વારંવાર કેવાયસીની ઝંઝટ થશે હવે તમારે ખતમ. મિત્રો, આધાર કાર્ડ હોય, બેંક હોય, રાશનકાર્ડ હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય, પાન કાર્ડ હોય, આ દરેકની અંદર તમારે વારંવાર ઈ કેવાયસી કરાવવું પડતું હોય છે. ત્યારે આ ઈ કેવાયસીની ઝંઝટ ખતમ કરવા માટે સી કેવાયસી જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો આ સી કેવાયસી વોલેટની જેમ કામ કરશે, એટલે કે સી કેવાયસીની અંદર તમારે તમારા ડોક્યુમેન્ટ હશે અને તમને એક 14 આંકડાનો નંબર આપવામાં આવશે. પછી તમારે આગળ એટલે કે લાઈફની અંદર વધારે જ્યારે પણ કેવાયસીની જરૂર પડે ત્યારે તમે આ નંબર આપવાનો રહેશે. તમારે આ નંબર આપવાના આધારે તમારું કેવાયસી છે પણ થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો રાશનકાર્ડ ધારકો માટે કામના સમાચાર. ભારતમાં હજુ પણ ઘણા એવા લોકો હશે કે જે પોતાના રાશનની પણ વ્યવસ્થા નથી કરી શકતા. આવા લોકોને ભારત સરકારે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ ઓછા દરે રાશન પૂરું પાડે છે. સરકારની આ યોજનાનો લાભ લેવા માટે રાશનકાર્ડ હોવું જરૂરી છે. સરકાર રાશનકાર્ડ લેવા અંગે તાજેતરમાં એક નિયમ છે મોટો ફેરફાર કર્યો છે નિયમમાં, જેનાથી હવે ઘણા રાશનકાર્ડ ધારકોને આંચકો લાગી શકે છે. ભારત સરકારે રાશન કાર્ડને લગતા જૂના નિયમો હવે સમાપ્ત કરી દીધા છે. હવે રાશનકાર્ડ ધારકોને છેલ્લા મહિનાનું રાશન નહીં મળે, હવે તેમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે. એટલે કે જે મહિનાનું રાશન લેવાનું હોય તે જ રાશનકાર્ડ ધારકોને તે મહિનાની છેલ્લી તારીખો સુધીમાં રાશન લઈ લેવું પડશે, નહીંતર તો તે પછી તેને તે મહિનાનું રાશન છે આપવામાં નહીં આવે. ધારો કે મિત્રો તમે માર્ચ મહિનો અત્યારે શરૂ છે, મિત્રો તમે માર્ચ મહિનામાં અનાજ લેવા નથી ગયા, માર્ચ મહિનો સમાપ્ત થઈ ગયો અને હજુ સુધી તમે અનાજ ન લીધું હોય, અથવા મિત્રો ફેબ્રુઆરી મહિનો પૂરો થઈ ગયો છે અને ફેબ્રુઆરી મહિનાનું તમે અનાજ નથી લીધું, તો તમને એવું લાગતું હશે કે માર્ચ મહિનાની સાથે તમને ફેબ્રુઆરી મહિનાનું પણ અનાજ છે એકસાથે મળશે, પરંતુ મિત્રો હવે તેવું નહીં થાય. એટલે કે મિત્રો હવે તમને અનાજ મળવા નહીં મળે. જો મિત્રો તમે તમારા જે મહિનાની અંદર રાશન કાર્ડનું જે અનાજ વિતરણ શરૂ થતું હોય ને તે તમે તે મહિનામાં અનાજ લેવા નથી ગયા, તો હવે તમે છે એ અનાજથી વંચિત રહેશો. તો મિત્રો હાલ ખાસ કરીને જ્યારે પણ મિત્રો આ અનાજનું વિતરણ શરૂ થાય તો ટૂંક સમયમાં તો ખાસ કરીને મિત્રો તમે તમામ કામો પતાવી દેશો અને તમારા હકનું અનાજ છે એ લઈ આવજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોનું ચાંદી થયું સસ્તું. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 80,150 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 80,650 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 610 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 87,500 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 88,110 રૂપિયા રહ્યો છે. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ 1500 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીના ભાવ પણ મિત્રો 97,500 રૂપિયાને પાર પહોંચી ગયા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મોબાઈલ ખરીદવા માટે મળશે 6000 રૂપિયાની આર્થિક સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો વિચાર કરી રહ્યા છો તો ગુજરાત સરકાર આપશે તમને આર્થિક રીતે એટલે 6000 રૂપિયાની સહાય. જ્યાં મિત્રો સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત 6000 રૂપિયા મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવશે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, આ બંને કેસમાં આ સહાય છે મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે. થોડા દિવસોમાં તમે કરેલી અરજી પાસ થઈ જશે ત્યારે તમે આપેલા જે બેંક અકાઉન્ટ નંબર હશે એમાં મિત્રો 6000 રૂપિયાની રકમ છે જમા થઈ જશે. મિત્રો આ પણ તમારા માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર રહેવાના છે કે જે ખેડૂતોએ મોબાઈલ લેવાનો વિચાર કરી રહ્યા છે અથવા તો મોબાઈલ લઈ લીધો હોય એમના માટે આ મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને પેટ્રોલ, ડીઝલ અને ગેસ સસ્તા થશે. ઘણા સમયથી સામાન્ય લોકો પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવ ઘટવાની રાહ જોઈ રહ્યા હતા. હવે મિત્રો આ બધા માટે સારા સમાચાર. આગામી સમયમાં પેટ્રોલ, ડીઝલ, ગેસના ભાવમાં ઘટાડો થઈ શકે છે. વાસ્તવમાં કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે અમેરિકા સહિત વૈશ્વિક બજારમાં તેલ ઉત્પાદન વધવાની તૈયારીઓના કારણે ઈંધણના ભાવમાં ઘટાડાની શક્યતા જોવા મળી છે. ફુગાવાને નિયંત્રિત કરવા માટે આ મદદરૂપ પણ બની શકે છે. તો મિત્રો આ પણ સૌથી મોટા સમાચાર સામે આવતા જોવા મળી રહ્યા છે કે ગેસ, પેટ્રોલ અને મિત્રો ખાસ કરીને કહી શકાય કે ડીઝલના ભાવમાં પણ હવે આગામી સમયમાં હોળી પહેલાં છે મિત્રો ભાવ ઘટાડો જોવા મળશે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, હવે બે વાર યોજાશે બોર્ડની પરીક્ષા. સીબીએસઈ બોર્ડમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓની પરીક્ષાને લઈને મહત્વના સમાચારના નિર્ણયને લઈને સમાચાર. વર્ષ 2026થી ધોરણ 10માં પરીક્ષાની વર્ષમાં બે વાર પરીક્ષા લેવાનો નિર્ણય લેવામાં આવ્યો, જેમાં પ્રથમ પરીક્ષા 17 ફેબ્રુઆરીથી 6 માર્ચ, બીજી પરીક્ષા 5 મેથી 20 મે દરમિયાન લેવાશે. તો મિત્રો, તમારા મનમાં એ સવાલ હતો કે હવે શું બંને વખત પરીક્ષા આપવી પડશે? જો તમે બે વાર પરીક્ષા આપવી હોય તો પરિણામ કેવી રીતે નક્કી થશે? શું બંને પરીક્ષાઓમાં અડધા અભ્યાસક્રમ પૂછવામાં આવશે કે શું બે પરીક્ષાઓ પછી પૂરક પરીક્ષા આપવાની તક મળશે? તો મિત્રો, આપને જણાવી દઈએ કે સવાલ નંબર 1 હતો, તેમના વિશે પણ મિત્રો વિડીયોની અંદર આગળ વાત કરીએ. જે રીતે મિત્રો મેં તમને આગળ કહ્યું કે સવાલ નંબર 1 છે, શું બંને વખત પરીક્ષા આપવી પડશે? તો જવાબ છે ના. વિદ્યાર્થીઓ પાસે 3 વિકલ્પ હશે. પહેલો વિકલ્પ હશે વર્ષમાં એકવાર પરીક્ષા આપો, બીજો વિકલ્પ બંને પરીક્ષામાં બેસવું, ત્રીજો વિકલ્પ જો કોઈ પણ વિષયમાં સારા દેખાવ ન કરો તો બીજી પરીક્ષામાં તે વિષયમાં તમે પરીક્ષા આપી શકો. એટલે કે મિત્રો, તમે પહેલી પરીક્ષા આપો અને તમને એમ લાગે કે એક વિષયમાં સારા માર્ક નથી આવવાના, તો તમે મિત્રો બીજી પરીક્ષા આપી શકો છો તે વિષયની. તો મિત્રો, બીજો સવાલ છે કે જો તમે બે વાર પરીક્ષા આપી હોય તો પરિણામ કેવી રીતે નક્કી થશે? જવાબ છે, જે વિદ્યાર્થીઓ બંને વખત બોર્ડની પરીક્ષા આપે છે તેના માટે બંનેમાંથી પરિણામ જે સારું હશે તે અંતિમ ગણવામાં આવશે. સવાલ નંબર 3, શું બંને પરીક્ષાઓમાં અડધો અભ્યાસક્રમ પૂછવામાં આવશે? જવાબ છે ના. બંને પરીક્ષામાં સંપૂર્ણ અભ્યાસક્રમ પર આધારિત રહેશે પરીક્ષા. બંને પરીક્ષાઓમાં પરીક્ષાનું ફોર્મેટ પણ સરખું રહેશે. સવાલ નંબર છે 5, શું બે પરીક્ષાઓ પછી પૂરક પરીક્ષા આપવાની તક મળશે? જવાબ છે ના. ધોરણ 10ની પૂરક પરીક્ષા હવે નાબૂદ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે ઘર બેઠા મળશે આયુષ્માન કાર્ડ. ગુજરાતના રાશનકાર્ડ ધારકો માટે સરકારે સૌથી મોટો નિર્ણય લીધો. જો તમે આયુષ્માન કાર્ડ ધરાવતા ન હોય, ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની તક તમને મળશે. સરકારે એનએફએસએ રાશનકાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી. તમે ઘર બેઠા આયુષ્માન કાર્ડની વેબસાઇટ અથવા એપ્સ અથવા નજીકના વિસ્તારની જે બહેનો હોય, આશા બહેનો અથવા તો આરોગ્ય કર્મીનો સંપર્ક કરીને આયુષ્માન કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે આ વિશેષ યોજના શરૂ કરવામાં આવી, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર છે મળશે. ખાસ મિત્રો, લાભાર્થી પરિવારને યોજના દ્વારા આયુષ્માન કાર્ડ આમાં રૂપિયા 5 લાખની આરોગ્ય વીમા સુવિધા મળતી હતી. જ્યારે હવે ગુજરાતમાં આ જે રકમ છે, સુવિધાનો જે લાભ છે 10 લાખ રૂપિયા કરવામાં આવ્યો. મર્યાદા સહાય છે 10 લાખ રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારનો નિર્ણય, ઓછું વીજળી બિલ આવશે. હવે સ્માર્ટ મીટર લગાડનારને થશે ફાયદો. પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવાને એન્જિન ચાર્જના બિલમાં 2 ટકાની રાહત મળશે. બિલ 5000 રૂપિયા આવશે તો મિત્રો 100 રૂપિયાની રાહત મળશે. ગુજરાતની અંદર 4 સરકારી વીજ કંપનીઓ પીજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલના 1.30 કરોડથી વધુ જે ગ્રાહકો છે એમને બપોરે 12 વાગ્યા 11 વાગ્યાથી માંડીને 3 વાગ્યા સુધી વીજળીના થનાર વપરાશમાં ચાર્જમાં યુનિટ દીઠ 45 પૈસાની રાહત આપવાનો દરખાસ્ત ગુજરાત વીજ નિયમન પંચ રજૂ કર્યો છે. આ અંતર્ગત આવનારા દિવસોમાં સ્માર્ટ વીજ મીટર લગાવનારના ગ્રાહકોને થશે હવે સૌથી મોટો ફાયદો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એમના વિશે મિત્રો થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. તો કે મિત્રો હાલ સૌથી મોટા સમાચાર કે નવી યોજનાની જાહેરાત કરવામાં આવી. પ્રધાનમંત્રી મુદ્રા યોજના લઈને અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભારત સરકાર દ્વારા દેશમાં નાગરિકો માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે અને આગામી એક એટલે કે મિત્રો આની એક યોજના છે જેનું નામ છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. આ યોજના 2015માં શરૂ કરવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ યુવાનો અને નાના વેપારીઓને આત્મનિર્ભર બનાવવાનો છે. હાલમાં નાણાં નિર્મળા ખાસ મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે આ યોજના અંગે લોનની રકમ વધારીને 20 લાખ રૂપિયા કરવાની જાહેરાત કરી. મુદ્રા યોજના હેઠળ લોનની ત્રણ શ્રેણીઓ. પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ ત્રણ પ્રકારની લોન ઉપલબ્ધ છે. શિશુ લોન છે, આમાં 50,000 રૂપિયા સુધીની લોન મળે છે. કિશોર લોન છે, આમાં 5 લાખ રૂપિયા સુધીની લોન ઉપલબ્ધ છે. તરુણ લોન છે, આમાં સૌથી મોટી લોન છે, જેમાં પહેલાં 10 લાખ રૂપિયા સુધીની રકમ મળતી હતી, હવે જે વધારે 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ લોન એવા લોકો માટે છે કે જે અગાઉ તરુણ લોન લીધી હોય અને સમયસર ચૂકવણી કરી હોય, એવા લોકો આ મુદ્રા યોજના અંતર્ગત લોન લઈ શકે છે.